નમસ્કાર અને આજના આ વિશેષ ચર્ચા વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજનો વિષય એવો છે જે એમ કે કદાચ દરેકને ક્યારેક ને ક્યારેક મનમાં આવ્યો જ હશે કે ભાઈ, આ સ્વર્ગ અને નર્ક શું એ ખરેખર ક્યાંક બીજે છે, કોઈ બીજી દુનિયામાં, કે પછી શું એનો અનુભવ આ જ જીવનમાં અહીંયા જ શક્ય છે?
હમ બહુ રસપ્રદ સવાલ છે અને ઘણા લોકોના મનમાં ગડમથલ ચાલતી જ હોય છે.
બરાબર. તો આજે આપણે સંસારમાં સ્વર્ગ અને નર્ક એવા એક લખાણના કેટલાક અ, મહત્વના અંશો પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. આ જે સ્ત્રોત છે ને, એ આપણને એક અલગ જ દૃષ્ટિકોણ આપે છે.
હા, બિલકુલ.
કે ભાઈ, આપણી આસપાસની દુનિયા માટે આપણો જે અભિગમ છે, જે રીતે આપણે એને જોઈએ છીએ અને આપણે જે રોજબરોજના કામ કરીએ છીએ, એ આપણા સુખ દુઃખના અનુભવને, એટલે કે એમ કહી શકાય કે સ્વર્ગ કે નર્કની જે આપણી અનુભૂતિ છે, એને કઈ રીતે ઘડે છે.
બરાબર. મતલબ બહાર શું છે એના કરતાં આપણે અંદરથી શું અનુભવીએ છીએ અને શા માટે અનુભવીએ છીએ એની વાત છે.
ચોક્કસ. તો આપણો હેતુ એ સમજવાનો છે કે આ લખાણ પ્રમાણે કયા એવા ચોક્કસ ગુણો છે, કયા વિચારો, કયા કાર્યો જે આપણને, વ્યક્તિને આ જ સંસારમાં સ્વર્ગ જેવો અનુભવ કરાવી શકે. તો ચાલો આ વિચારધારામાં થોડા ઊંડા ઉતરીએ. પહેલો જ મુદ્દો જે સામે આવે છે એ બહુ જ એમ કે પાયાનો છે.
હમ કયો છે?
એ કે જે વ્યક્તિ મનથી, વચનથી અને કર્મથી, એટલે કે ત્રણેય રીતે નિષ્ઠાપૂર્વક બધાનું ભલું ઈચ્છે છે, અને ખાલી ઈચ્છે એટલું જ નહીં પણ એ પ્રમાણે અ, કરવા માટે પ્રયત્ન પણ કરે છે, એના માટે આ સંસાર જ સ્વર્ગ બની જાય છે.
ખરેખર. અને અહીં જે વાત તરત ધ્યાન ખેંચે છે ને, એ એ છે કે સ્વર્ગને કોઈ દૂરની જગ્યા કે મૃત્યુ પછી મળતું કોઈ સ્થળ એવું નથી ગણ્યું.
બરાબર.
પણ એને વર્તમાન જીવનમાં જ આપણા કર્મો દ્વારા જ મળતી એક અવસ્થા તરીકે રજૂ કરાયું છે. અને તમે કહ્યું એમ, ખાલી કલ્યાણ ઈચ્છવું એટલું પૂરતું નથી.
હા.
એને કરવા સુધી લઈ જવાનું છે, અને તે પણ ત્રણેય સ્તરે, વિચારમાં, વાણીમાં અને વર્તનમાં. આ બતાવે છે કે આપણી અંદરની જે ભાવના છે અને બહાર જે આપણે કરીએ છીએ એમાં પૂરો સુમેળ, મતલબ તાલમેલ હોવો જોઈએ.
હમ તાલમેલ. એટલે ખાલી સારા વિચારો કરી લેવાથી નહીં ચાલે.
ના, બિલકુલ નહીં. એ વિચારોને આચરણમાં મૂકવાની જે પ્રતિબદ્ધતા છે એ જ ખરું પરિવર્તન લાવે છે.
સાચી વાત. એટલે કે માત્ર મનમાં વિચારવું કે બધાનું સારું થજો એ કાફી નથી. વાણી અને વર્તનમાં પણ એ દેખાવું જોઈએ. અને આ જ વિચારને આગળ ધપાવતા લખાણ કહે છે કે જે કોઈની પણ હિંસા કરતો નથી, અને ફરીથી એ જ ત્રણ માધ્યમ, મનથી, વચનથી અને કર્મથી, એના માટે પણ આ સંસાર સ્વર્ગ જેવો જ છે.
આ અહિંસાનો જે વ્યાપક અર્થ છે એ મને બહુ મહત્વનો લાગે છે.
હા, કારણ કે આપણે સામાન્ય રીતે હિંસા એટલે શારીરિક ઈજા જ સમજીએ છીએ.
બરાબર.
પણ મનથી કોઈનું ખરાબ વિચારવું, કોઈ માટે ખરાબ ભાવ રાખવો, ઈર્ષા કરવી, એ પણ એક સૂક્ષ્મ હિંસા જ છે.
હમ
વચનથી કઠોર શબ્દો કહેવા, કોઈનું અપમાન કરવું, ઉતારી પાડવું, એ વાણીની હિંસા થઈ.
સાચી વાત.
નો ભાર એ છે કે આ ત્રણેય પ્રકારની હિંસાથી જે દૂર રહે છે એ વ્યક્તિ પોતાના માટે જ શાંતિ અને સુખનું એક વાતાવરણ બનાવે છે.
જાણે કે એક એક રક્ષણ કવચ જેવું બની જાય છે એમને.
હા, બરાબર એવું જ. હિંસા છોડવાથી આપણે જાણે આપણી આસપાસ એક પોઝિટિવ ઉર્જાનું વર્તુળ બનાવીએ છીએ.
અને આ જ વાતચીતને આગળ લઈ જઈએ તો હિંસા પછી વાણી પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. જેમ કે કટુ વાણી, એટલે કે કડવા વેણ ક્યારેય ન બોલવા.
હમ
હંમેશા મધુર અને સાચી વાણી બોલવી. આ ઉપરાંત બીજું એક રસપ્રદ છે, પોતે માન સન્માનની અપેક્ષા ના રાખવી, પણ બીજાઓનું સન્માન કરવું.
હા, આ અઘરું છે થોડો.
અને પોતાના હક કરતાં બીજાના હકની વધુ ચિંતા કરવી. આ બધું પણ સ્વર્ગનો અનુભવ કરાવનારું ગણાવ્યું છે.
આ છેલ્લી વાત થોડી પ્રેક્ટિકલી અઘરી નથી લાગતી, કે પોતાના હક કરતાં બીજાના હકની વધુ ચિંતા કરવી?
સારો સવાલ છે. અને કદાચ વધારે ચિંતાનો અર્થ એવો નહીં હોય કે પોતાના હક સાવ ભૂલી જવા.
હા, કદાચ. પણ પેલો અભિગમ કેળવવો કે જેમ મારા અધિકાર જરૂરી છે એમ જ, અને કદાચ મારાથી પણ વધુ, બીજાના અધિકારોનું રક્ષણ થાય એ જોવાની જવાબદારી મારી છે. આ એક ઉચ્ચ સ્તરની સામાજિક સભાનતા કહેવાય, સહાનુભૂતિ કહેવાય.
હમ સમજાયું.
અને રહી વાત મધુર વાણીની, તો એ તો સંબંધોમાં એમ સમજો ને કે તેલ પૂરવાનું કામ કરે છે.
બરાબર.
કડવા શબ્દો જે ઘા કરે છે એ ઘણીવાર બહુ લાંબા સમય સુધી રૂજાતા નથી.
સાચી વાત.
જ્યારે મીઠી વાણીથી વાતચીત કેટલી સરળ અને સુખદ બની જાય છે. અને પેલું સન્માનની અપેક્ષા વગર સન્માન આપવું, એ તો ખરેખર અહંકાર પર જીત મેળવવાની નિશાની છે.
હા, કારણ કે અપેક્ષા જ દુઃખનું કારણ બને છે ઘણીવાર.
બરાબર. જ્યારે આપણે કોઈ અપેક્ષા જ નથી રાખતા ત્યારે નિરાશા કે દુઃખ થવાનો સવાલ જ નથી રહેતો. તો આ બધા ગુણો છે ને, એ વ્યક્તિની પોતાની માનસિક શાંતિમાં સીધો વધારો કરે છે અને એટલે જ કદાચ એને સ્વર્ગનો અનુભવ કયો હશે.
એ વાત તો સાચી છે. ઘણીવાર આપણે બોલતી વખતે ધ્યાન નથી રાખતા, પણ કડવા શબ્દો સાંભળનારને તો દુઃખ પહોંચાડે જ છે, પણ આપણા પોતાના મનમાં પણ ક્યાંક એની કડવાશ રહી જાય છે, ખરું ને?
ચોક્કસ. એ આપણી પોતાની શાંતિને પણ હણે છે.
આગળ વધીએ તો દીન દુઃખી લોકો પ્રત્યે દયા રાખવાની વાત આવે છે. પણ ખાલી દયા નહીં, એની સાથે બીજી બે શરતો છે.
અહંકાર વગર, એકદમ વિનમ્ર બનીને. અને બીજું કે કોઈપણ જાતના બદલાની અપેક્ષા રાખ્યા વગર એમની સેવા કરવી. આ પણ સ્વર્ગનો માર્ગ ગણાવાયો છે.
હા, આમાં પેલી કરુણા અને નિસ્વાર્થ સેવાનો જે સિદ્ધાંત છે એ કેન્દ્રમાં છે. સેવા કરવી સારી વાત છે, પણ જો એમાં અહંકાર ભળે કે જોયું હું કેવી સેવા કરું છું, અથવા મનમાં એવી અપેક્ષા હોય કે આનાથી મને કંઈક પ્રસિદ્ધિ મળશે, લોકો વાવા કરશે કે પુણ્ય મળશે, તો એનો જે મૂળ હેતુ છે એ જ માર્યો જાય છે.
હા હા. બરાબર.
એટલે લખાણનો ભાર નિસ્વાર્થ અને વિનમ્ર સેવા પર છે. જ્યારે આપણે કોઈ પણ જાતની અપેક્ષા વગર ફક્ત બીજાના ભલા માટે કંઈક કરીએ છીએ, ત્યારે અંદરથી એક અલગ જ પ્રકારનો સંતોષ અને આનંદ મળે છે.
હમ.
અને આ જે સંતોષ છે ને, એ જ કદાચ પેલી સ્વર્ગની અનુભૂતિ છે. આમાં આપણો અહંકાર ઓગળે છે અને આપણે બીજાના દુઃખ સાથે જોડાઈએ છીએ. એ આપણને વધુ માનવીય બનાવે છે.
અને આનાથી પણ એમ કે એક સ્ટેપ આગળ જઈને વાત કરી છે, લખાણ કહે છે કે બીજાના દુઃખને ખાલી સમજવું નહીં, પણ એને જાણે આપણું પોતાનું જ દુઃખ હોય એમ ફીલ કરવું.
હા.
અને એને દૂર કરવા માટે એકદમ તત્પર રહેવું, પછી ભલે એમાં આપણું પોતાનું થોડું નુકસાન થતું હોય. આ તો ખરેખર બહુ ઊંચી વાત લાગે છે.
નિશંકપણે. આ પેલો પરદુઃખ ભંજનનો આદર્શ છે જે આપણે સાંભળીએ છીએ. પોતાની સલામતી કે પોતાના સ્વાર્થની ચિંતા કર્યા વગર બીજાની મદદ માટે આગળ આવવું. આમાં અત્યંત ઊંડી સહાનુભૂતિ અને આત્મીયતા દેખાય છે. આ વસ્તુ વ્યક્તિને પોતાના જે સંકુચિત સ્વ હોય ને, હું અને મારું, એની મર્યાદાઓમાંથી બહાર કાઢે છે.
હમ.
જ્યારે આપણે બીજાના દુઃખને ખરેખર આપણું સમજી શકીએ છીએ, ત્યારે આપણે આખી માનવતાના એક મોટા સમુદાય સાથે જોડાયેલા હોઈએ એવું અનુભવીએ છીએ. અને આ જે જોડાણનો અનુભવ છે, આ નિસ્વાર્થ કામમાંથી જે સંતોષ મળે છે, એને જ અહીં સ્વર્ગીય સુખ તરીકે વર્ણવવામાં આવ્યું છે. એટલે એવું લાગે છે કે લેખક પહેલા બહારના જગત સાથેના આપણા વ્યવહારથી શરૂ કરીને ધીમે ધીમે આપણી અંદરની સ્થિતિ તરફ આવી રહ્યા છે.
બરાબર. ક્રમશઃ અંદર ઉતરી રહ્યા છે અને હવે આપણે એ જ આંતરિક સ્થિતિ પર આવીએ છીએ. લખાણ કહે છે કે જેણે પોતાના આંતરિક શત્રુઓ, એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ એટલે કે અભિમાન અને મત્સર એટલે કે ઈર્ષ્યા.
હા, ષડરિપુ જેને કહે છે.
હા, આ છ વિકારો પર જેણે વિજય મેળવ્યો છે અથવા તો ઓછામાં ઓછું એમને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કર્યો છે, અને સાથે સાથે અહંતા એટલે કે હુંપણું અને મમતા મારુંપણું, આનો ત્યાગ કરીને જે શાંત બન્યો છે, એના માટે પણ આ સંસાર સ્વર્ગ છે. આ મુદ્દો તો મને લાગે છે કે આજના સમયમાં સૌથી વધુ લાગુ પડે એવો છે.
ચોક્કસપણે. અને જુઓ, મનોવિજ્ઞાન હોય કે અધ્યાત્મ, બંને આ છ વિકારોને જ આપણી માનસિક અશાંતિ અને દુઃખના મૂળ કારણો ગણે છે.
બરોબર.
કામ એટલે પેલી ક્યારેય ન સંતોષાતી ઈચ્છાઓ, એટલે ગુસ્સો, લોભ એટલે વધુને વધુ મેળવવાની લાલચ, મોહ એટલે કોઈ વસ્તુ કે વ્યક્તિ પ્રત્યેની આંધળી આસક્તિ, મદ એટલે અભિમાન અને મત્સર એટલે બીજાનું સારું જોઈને થતી બળતરા કે ઈર્ષ્યા.
ક્રોધ. હમ
આ ભાવો જ્યારે આપણા પર હાવી થઈ જાય ને, ત્યારે આપણી શાંતિ ગઈ સમજો. અને પેલી અહંતા, હું જ સાચો શ્રેષ્ઠ છું, અને મમતા, આ બધું મારું છે, મારા માટે છે, આ વિકારોને જાણે ખાતર પાણી પૂરા પાડે છે.
હા, એને વધુ મજબૂત બનાવે છે.
બરાબર. એટલે લખાણ કહે છે કે આનો ત્યાગ કરવો. હવે ત્યાગનો અર્થ કદાચ એવો નથી કે સાવ લાગણી વગરના થઈ જવું, પણ એનો અર્થ એ છે કે આ વિકારોના ગુલામ ન બનવો. એમને ઓળખવા, સમજવા અને એમના પર નિયંત્રણ કેળવવું. જ્યારે આ અંદરના શત્રુઓ શાંત થાય છે, ત્યારે મન આપોઆપ સ્થિર બને છે. અને સ્થિર, શાંત મન એ જ તો સ્વર્ગ છે, પછી ભલે બહાર ગમે તેવી પરિસ્થિતિ હોય. આ ખરેખર એ વાત છે કે સ્વર્ગ કે નરક ક્યાંય બહાર નથી, એ આપણે આપણી અંદર જ બનાવીએ છીએ.
ખૂબ જ ખૂબ જ મહત્વની વાત, કારણ કે ઘણીવાર આપણે જોઈએ છીએ કે બહારથી બધી જ સુખ સગવડ હોય, પણ જો મનમાં સતત ક્રોધ, ઈર્ષ્યા કે લોભ ચાલતો હોય તો એ વ્યક્તિ નરક જેવી જ જિંદગી જીવતો હોય છે.
બિલકુલ. આંતરિક શાંતિ વગરનું બાહ્ય સુખ સાવ અધૂરું છે.
સારું, આગળ વધીએ તો લખાણ કહે છે કે જે ક્યારેય કોઈનું કંઈ પડાવી લેવાની કે એમ કે મફતમાં લઈ લેવાની ઈચ્છા નથી રાખતો, પણ હંમેશા પોતાની પાસે જે કંઈ છે એમાંથી બીજાને આપવામાં જ આનંદ માને છે, એના માટે પણ આ સંસાર સ્વર્ગ છે.
હા, આ મુદ્દો પેલો અપરિગ્રહનો સિદ્ધાંત છે ને, એટલે કે જરૂર કરતાં વધારે ભેગું ન કરવું, અને દાન એટલે કે આપવું, એની સાથે જોડાયેલો છે.
બરાબર.
ઈ રહેવું એ ખાલી પૈસા કે વસ્તુઓ આપવા પૂરતું સીમિત નથી હો.
હા, એ તો છે જ.
કોઈને આપણો સમય આપવો, કોઈને હૂંફ આપવી, કોઈને આપણું જ્ઞાન વહેંચવું, કોઈને મદદ કરવી, આ બધું આપવામાં જ ગણાય. આવી વૃત્તિ જે છે એ માનસિક ઉદારતા અને સમૃદ્ધિની નિશાની છે. જે વ્યક્તિ આપવામાં માને છે ને, એ ક્યારેય પોતાની જાતને ગરીબ નથી માનતો, ભલે એની પાસે ભૌતિક સંપત્તિ ઓછી હોય. અને આ જે ઉદારતા અને સંતોષની ભાવના છે ને, એ જ એને સ્વર્ગનો અનુભવ કરાવે છે.
અને આની સાથે જ બીજી બે નાની પણ મહત્વની વાતો જોડી છે. એક તો જે કોઈની નિંદા કે ચાડી ચુગલી નથી કરતો.
હમ બહુ અગત્યનું.
અને બીજું, જે બીજાના દોષો જોવાને બદલે હંમેશા એના ગુણો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એમના માટે પણ આ સંસાર સ્વર્ગ સમાન છે. આ તો એવી બાબતો છે જે આપણે રોજબરોજના જીવનમાં પ્રેક્ટિસ કરી શકીએ.
બિલકુલ, રોજબરોજ કરવાની જ વાત છે આ તો.
નિંદા અને ચુગલી, એનાથી આપણે આપણી વાણીનો દુરુપયોગ તો કરીએ જ છીએ, પણ એનાથી આપણું પોતાનું મન પણ નકારાત્મકતા અને એક જાતના ઝેરથી ભરાઈ જાય છે.
સાચી વાત છે.
એનાથી સંબંધો બગડે છે, સામાજિક વાતાવરણ ખરાબ થાય છે. એનાથી દૂર રહેવું એ ખાલી વાણીની શુદ્ધિ નથી, મનની પણ શુદ્ધિ છે. અને પેલો બીજો મુદ્દો, બીજાના દોષને બદલે ગુણ જોવાનો અભિગમ, આ તો ખરેખર ક્રાંતિકારી વિચાર છે.
હા, કારણ કે આપણી વૃત્તિ જ એવી હોય છે કે પહેલાં ખામી દેખાય.
બરાબર. આપણે સ્વાભાવિક રીતે જ ટીકા કરવા કે ભૂલો શોધવા તરફ જલ્દી વળી જઈએ છીએ, પણ જો આપણે સભાનપણે પ્રયત્ન કરીને બીજામાં રહેલી સારી બાબતો પર ધ્યાન આપવાનું શરૂ કરીએ, તો આપણો પોતાનો જે દૃષ્ટિકોણ છે એ જ પોઝિટિવ બની જાય છે. પછી પેલી ઈર્ષ્યા, અણગમો જેવા ભાવ આપોઆપ ઓછા થતા જાય છે. આપણે લોકો સાથે વધુ સારી રીતે જોડાઈ શકીએ છીએ અને આવું એક સકારાત્મક માનસિક વાતાવરણ બનાવવું એ જ તો સ્વર્ગની રચના કરવા બરાબર છે ને?
ચોક્કસ. જાણે આપણે આપણી આસપાસનું વાતાવરણ પોતે જ બદલી રહ્યા છીએ. હવે લખાણ થોડું વધુ ગહન, આધ્યાત્મિક સ્તર પર જાય છે. વિદ્વાનો, ગુરુજનો અને વડીલોનો આદર કરવો અને એમની સેવા કરવી. આ વાત તો કદાચ ઘણી સંસ્કૃતિઓમાં શીખવવામાં આવે જ છે.
હા, એ તો આપણા સંસ્કારનો ભાગ છે.
પણ એ પછીની જે વાત છે એ વધુ ઊંડી છે. દરેક પ્રાણીમાં ભગવાનનું સ્વરૂપ જોવું, દરેક વસ્તુને ભગવાનની જ માલિકીની સમજવી અને એને સેવામાં વાપરવી. પોતાના દરેક કાર્યને જાણે ભગવાનનું જ કામ કરી રહ્યા છીએ એમ સમજીને કરવું. અને જીવનમાં જે કંઈ પણ પરિસ્થિતિ આવે, સારી કે ખરાબ, એને ભગવાન તરફથી આવેલી ભેટ કે પ્રસાદ સમજીને સંતોષપૂર્વક સ્વીકારી લેવી. આ બધું પણ સ્વર્ગનો અનુભવ કરાવે છે. આ સમજવું થોડું અઘરું લાગે છે.
હા, આ મુદ્દાઓ આપણને એક બહુ વ્યાપક, એક યુનિવર્સલ આધ્યાત્મિક દૃષ્ટિકોણ તરફ લઈ જાય છે. પેલી વિદ્વાનો, ગુરુજનો અને વડીલોના આદરની વાત, એ આપણામાં જ્ઞાન, અનુભવ અને પરંપરા પ્રત્યે શ્રદ્ધા જન્માવે છે, જે સમાજની તંદુરસ્તી માટે જરૂરી છે.
બરાબર?
હવે પેલી સર્વત્ર ઈશ્વર દર્શનની વાત, એ આપણને શીખવે છે કે ઈશ્વર ખાલી મંદિરમાં કે મૂર્તિમાં જ નથી, પણ દરેક જીવમાં છે, દરેક કણમાં છે.
હમ.
આ ભાવના જો દ્રઢ થાય તો આપણે આપોઆપ બધા પ્રત્યે પ્રેમ અને આદર રાખતા થઈ જઈએ. હિંસા કે દ્વેષનો ભાવ જ ઓછો થઈ જાય. પછી બધું ઈશ્વરનું છે અને દરેક કાર્ય ઈશ્વરનું છે, આ ભાવના આપણને પેલો હું કરું છું, મેં કર્યું એવા કરતાપણાના અહંકારમાંથી મુક્ત કરે છે.
હા, એમાંથી છુટકારો મળે.
જ્યારે આપણે માનીએ કે કરાવનાર તો ઈશ્વર છે, આપણે તો ખાલી નિમિત્ત છીએ, ત્યારે સફળતા મળે તો બહુ અભિમાન નથી આવતું અને નિષ્ફળતા મળે તો હતાશા ઓછી થાય છે. આપણે બસ આપણો શ્રેષ્ઠ પ્રયાસ કરીએ છીએ, ફળની ચિંતા વગર.
ગીતાના કર્મયોગ જેવી વાત થઈ.
હા, બિલકુલ. અને છેલ્લો મુદ્દો, દરેક પરિસ્થિતિને ઈશ્વરનો પ્રસાદ સમજી સ્વીકારવી, આ તો અત્યંત શક્તિશાળી વિચાર છે. જીવનમાં સુખ, દુઃખ, સફળતા, નિષ્ફળતા, સારું નરસું, આ બધું આવવાનું જ છે. એ જીવનનો ભાગ છે.
સાચી વાત.
જો આપણે દરેક પરિસ્થિતિને, ભલે એ ગમે તેટલી અઘરી લાગે, ઈશ્વરની કોઈ યોજનાનો ભાગ માનીને એમાંથી કંઈક શીખવાનો પ્રયાસ કરીને શાંતિથી સ્વીકારી લઈએ, તો આપણું મન ડહોળાતું નથી. આ જ પેલી સ્થિતપ્રજ્ઞતા છે જેનો ઉલ્લેખ ગીતામાં વારંવાર આવે છે.
સ્થિતપ્રજ્ઞતા એટલે કે સુખ દુઃખ, લાભ હાનિ, માન અપમાન, આ બધામાં સમ રહેવું.
બરાબર. આ બધી દ્વંદ્વાત્મક પરિસ્થિતિઓમાં મનની ક્ષમતા જાળવી રાખવી, વિચલિત ન થવું, આવી જે સ્થિર અને સ્વીકાર ભાવવાળી મનની અવસ્થા છે એ જ સાચું સ્વર્ગ છે. એ પછી બહારના સંજોગો પર આધારિત નથી રહેતું.
એટલે કે જે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં, પછી ભલે તે ગમે તેટલી મુશ્કેલ કેમ ના હોય, એમાં પણ ઈશ્વરની કૃપા જોઈ શકે અથવા તો એમાંથી પણ કંઈક સારું શોધી શકે.
હા.
એના માટે આ સંસાર ખરેખર સ્વર્ગ બની જાય છે. આ ખરેખર ખૂબ ઊંચો આદર્શ છે, પણ કદાચ એ દિશામાં પ્રયત્ન કરવો એ જ મહત્વનું છે.
બરાબર કહ્યું. કદાચ એ સંપૂર્ણ સ્થિતિએ પહોંચવું બહુ મુશ્કેલ હોય, પણ એ દિશામાં એક એક ડગલું ભરવાનું શરૂ કરવું એ જ પરિવર્તનની શરૂઆત છે. આ ખરેખર તો સ્વીકાર ભાવ અને કૃતજ્ઞતાની ભાવના કેળવવાની વાત છે. મુશ્કેલીઓ આવે ત્યારે ફરિયાદ કરવાને બદલે એક ક્ષણ અટકીને વિચારવું કે આ પરિસ્થિતિ મને શું શીખવવા આવી છે, અથવા આમાં પણ ઈશ્વરની કોઈ કૃપા છુપાયેલી હશે. આવો વિચાર કરવો એ મનને શાંત રાખવામાં બહુ મદદ કરે છે. અને શાંત, સંતુષ્ટ મન એ જ તો સ્વર્ગની અનુભૂતિનું કેન્દ્ર છે.
અને અંતે લેખક આ બધી ચર્ચાનો સારાંશ આપતા એક જ વાક્યમાં બધું કહી દે છે કે ભાઈ, ટૂંકમાં જેને જિંદગી જીવતા આવડે છે એના માટે આ સંસાર જ સ્વર્ગ છે.
હમ.
અને જેને નથી આવડતું એના માટે આ જ સંસાર નરક છે. આ વાક્ય તો બધું જ જાણે આપણા પર જ લાવી દે છે. એમ લાગે કે સ્વર્ગ કે નરકની ચાવી તો આપણી પોતાની પાસે જ છે.
આ અંતિમ વાક્ય ખરેખર આખી ચર્ચાનો નિચોડ છે, એનો સાર છે. એ એકદમ સ્પષ્ટ કરી દે છે કે સ્વર્ગ અને નરક એ કોઈ દૂરના ગ્રહો કે લોક નથી જે આપણને કદાચ મૃત્યુ પછી મળશે. ના, પણ તે આપણા કર્મો, આપણા વિચારો, આપણો દૃષ્ટિકોણ, આપણી માન્યતાઓ અને સૌથી વધુ તો આપણી જીવન જીવવાની જે રીત છે એના દ્વારા બનતી આપણી પોતાની જ આંતરિક અને અનુભવજન્ય અવસ્થાઓ છે.
જે આપણે અહીં અને અત્યારે જ અનુભવી શકીએ છીએ.
બરાબર, આ જ પળે, આ જ ક્ષણે અનુભવી શકીએ છીએ. પેલી જીવન જીવવાની કળા એટલે શું? તો લેખકના મતે એ આ બધા સદ્ગુણો જેની આપણે વાત કરી, કરુણા, સેવા, અહિંસા, સત્ય, મધુર વાણી, અપરિગ્રહ, સંતોષ, કૃતજ્ઞતા, સમભાવ, સ્થિતપ્રજ્ઞતા, આ બધાને ખાલી જાણી લેવા કે બૌદ્ધિક સ્તરે સમજી લેવા એટલું પૂરતું નથી.
હા, એને જીવનમાં ઉતારવા પડે.
બરાબર. એમને પોતાના સ્વભાવનો, પોતાના રોજિંદા જીવનનો એક અભિન્ન ભાગ બનાવવા. આ જ એ કળા છે જે આ સંસારને સ્વર્ગ બનાવી શકે છે.
તો આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણનો મુખ્ય સાર એ નીકળે છે કે સંસારમાં સ્વર્ગ અને નરકના આ જે અંશો છે એ આપણને એ દિશામાં વિચારતા કરે છે કે ભાઈ, આપણા પોતાના હાથમાં જ છે કે આપણે આપણી જિંદગીનો અનુભવ કેવો રાખવો છે. પેલા સકારાત્મક કાર્યો, નિસ્વાર્થ સેવા, સૌમ્ય વાણી, અંદરના વિકારો પર નિયંત્રણ, અહંકાર અને મમતાનો ત્યાગ, કૃતજ્ઞતા અને સ્વીકાર ભાવ અને સર્વત્ર ઈશ્વર દર્શન. આ બધી બાબતો ખાલી નૈતિક રીતે સારી છે એવું નથી, પણ એ વ્યવહારિક રીતે પણ આ જ જીવનમાં, આ જ સંસારમાં સ્વર્ગનો અનુભવ કરાવી શકે છે. આ ખરેખર એક જીવન જીવવાની કળા છે, જે કદાચ આપણે સભાનપણે શીખવી પડે અને કેળવવી પડે.
બિલકુલ. અને આ વિચારો આપણને એક પ્રકારની શક્તિ આપે છે, એક એજન્સી આપે છે. આપણા જીવનના અનુભવો પર જાણે આપણું નિયંત્રણ હોય એવું લાગે છે, કારણ કે આપણે બહારની પરિસ્થિતિઓને તો કદાચ હંમેશા બદલી શકતા નથી.
સાચી વાત.
પણ આપણો જે આંતરિક પ્રતિભાવ છે, આપણા વિચારો છે, આપણી વાણી છે, આપણા કર્મો છે, એને તો આપણે ચોક્કસપણે દિશા આપી શકીએ છીએ. અને અહીંથી જ કદાચ આજના શ્રોતાઓ માટે એક વિચારબિંદુ ઉદ્ભવે છે.
હમ
પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો હોય તો એ કઈ હોઈ શકે જે કદાચ સૌથી વધુ પરિવર્તન લાવે અને પેલી સ્વર્ગ જેવી અનુભૂતિની નજીક લઈ જાય? શું એ ક્રોધ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હશે, કે પછી રોજ કોઈ એક નાનું નિસ્વાર્થ સેવાનો કામ કરવાનો સંકલ્પ હશે, કે પછી ફક્ત બીજાના દોષ જોવાને બદલે એમના ગુણ જોવાની પ્રેક્ટિસ શરૂ કરવી? કદાચ આ જે જીવન જીવવાની કળા છે એ કોઈ એક મોટા ક્રાંતિકારી પગલાંથી નહીં, પણ આવા નાના, સતત અને સભાન પ્રયાસોથી જ શીખી શકાતી હશે.
ખૂબ સરસ વિચાર. ક્યાંકથી તો શરૂઆત કરવી પડે. આ મહત્વપૂર્ણ વિચાર સાથે આજની આ ચર્ચા આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. આશા રાખીએ કે આ વિશ્લેષણ સૌને ઉપયોગી નીવડ્યું હશે અને વિચારવા માટે કંઈક નવું મળ્યું હશે. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.